તો જય માતાજી મિત્રો, ન્યૂ ચામુંડા મોબાઈલમાં તમારું સ્વાગત છે. અને આપણે વ્યાજબી ભાવે મોબાઈલ મળી જશે. વોચ છે તો વોચ ખાલી 899 રૂપિયા મળી જવાની છે તમને. આરી વોચ, સાત બેલ્ટ આવશે અંદર. અને સ્પીકર છે, સ્પીકર 499 રૂપિયા મળી જશે. સ્પીકર જોરદાર આવશે. તમને ખોલીને બતાવી દઉં, જોઈ શકો છો, ક્વોલિટી પણ એક નંબર છે.
Welcome to Art Classic. Bluetooth mode.
ને લાઇટવાળા દીવા છે, દીવા પણ વ્યાજબી ભાવે મળી જવાના છે તમને. પાણી નાખવાનું ચાલુ થઈ જાય. ને બેસ્ટ ક્વોલિટીમાં મોબાઈલ છે, મોબાઈલ એ વ્યાજબી ભાવે મળી જશે. જોઈ શકો છો તમે, હા, વ્યાજબી ભાવમાં આપી દેવાના આપણે મોબાઈલ સેમસંગના. ને કલર, લાઇટિંગ ને વિડીયો બનાવવા માટેની ખાસ, જે મિત્રો વિડીયો બનાવતા હોય એની માટે ખાસ છે. તો આ વસ્તુ આપણે આપી દેવાનું હોય ફક્ત 599 રૂપિયામાં. તો જોઈ શકો છો. ને અમારે ન્યૂ ચામુંડા મોબાઈલ લાઈક, ફોલો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આપણે દુકાનનું એડ્રેસ છે હેપી મોલની બાજુમાં, બાયપાસ રસ્તો, બસ સ્ટેન્ડે જવાનો.